રણુજા જાતી હતી ગાડીઓ સેવામાં, સતુર મોનજીની ગાડીને કલચ પેટ બળી ગઈ. તે બીજી ગાડી પાછળ ટોચિંગ કરી, વસમાં જાન દોરડું તૂટી ગયું. હા, તે રાતના રાજસ્થાનના રણમાં કોક કાળું વાદળું નીકળ્યું એટલે સતુર એવું બોલ્યું કે પેલું એક્ટિવા આવે ને બેટરી વાળું, એ એક્ટિવા નીકળ્યું. હાલ અહીંથી આમ જોવા જા ચીડી કોઈ નહીં. હવે અહીંયા રણમાં ચો એક્ટિવા હતું બેટરી વાળું? હા, એથી આગળ જાય એટલે પાછા વળી ગાડીનું દોરડું તૂટી ગયું વિનોદ. અન એથી વળી બોજ્યું, વળી આગળ જાય એટલે વળી તૂટ્યું. એટલે પછી કંટાળીને કીધું કોઈ હુઈ જો હવે, કોઈ પથારી કરો, હવા દાડો જે વાત. અન ભવાળું રાતનું કાળું વાદળું આવ્યું આવ્યું ને આનંદ ભાઈ અનિલ. અને દાડે મો મેલડી ના હોત તો વસ્તી અહોત. અને એવું કહેતું હતું કે તમારી જેવી માતા હોય એવી બોલાવો, હું કોઈનું માનતું.